જેની સાઠ પાસઠ વર્ષની વાત, સત્ય ઘટના. એ ગામમાં જ્યારે પધાર્યા તે વખતે ત્યાં આપણે પરમાર મેઘવાર કાનાભાઈ પરમાર એના ઘરે પધાર્યા. એને કચ્છી ભાષામાં અમે દૈડા કહીએ, ગુજરાતી ભાષામાં એ પરમાર કહીએ, કચ્છમાં એને ધેડા કહીએ. જે ઈશ્વરની એવી કૃપા થઈ. બે મિનિટ ચા તમે રાખી દઈએ, દિયો ચા બે મિનિટ, એક આ થોડીક વાત કરી લઈએ. ત્યારે કાનુ પરમારે કીધું કે દાદા, હે દાદા, મને કોઈ આરાત શીખાડો. રાણા દાદાએ કીધું કે તું બોરો ભંડારી, મારો સગો વેવાય, તને મોટું આરા તો યાદ રીએ નહીં, એક તને નાનકડું આરા શીખાડું તો? હા દાદા હો, આ મોટા આરાત હોય ને એ મને ઘડીકમાં યાદ ન પડે, નાનું આરાધ. એ કાનુ પરમાર એની ઘરવાળી પૂંજી બેન આ માતંગ દાદાના વ્યવહાર થાય, દાદા સગા થાય, એના ઘરમાં પરમારો અને હું પણ પરમારના જમાઈ છું, મારા ઘરમાં પરમાર. કે સગા આરાત શું? કે સરફણી, કે સરફણી, પછી સ્નાન ફણી, કે સ્નાન ફણી. આ ઘણું થયો, તમે પૂંજીના ધણી. હવે પૂંજી બેન માતંગના વ્યવહાર થાય, આ સારા થાય. પણ ભોરો ભંડારીને કીધું કે આરાધ આ થયો પૂરો. વાહ દાદા, ધન્ય છે તમે, આરાધ તો મને યાદ રહી ગયું. એમ સમજતું નથી, આરાધમાં ઘણું જ્યો પૂંજીના ધણી, પૂંજીનો ઘરવાળો તો હું છું. સરફણી સ્નાન ફણી ઘણું જ્યો પૂંજીના ધણી. દાદા તાના મતે મસ્કરી કરી, એ વચનમાંથી એને શ્રદ્ધા મૂકી દીધી. બાપ દાદા તો વયા ગયા, પણ બાર મહિના સંત સવાર એ મેઘવાળનો પુત્ર પોતે અલખ ધણીનો એ જ આરાધ કરે. સર ફણી સ્નાન ફણી ઘણું ગયો પૂંજીના ધણી. બાર મહિના થયા, પાછા એના વેવાય ઘરે આવ્યા. ચેતર મહિને અજવારી ચોથ લુણંદેનો દિવસ હતો. મેઘવારે પોતે એની ઘરવાળી પૂંજી માને કીધું, પ્રસાદી લુણદેવની બનાવો, દાદા આપણા ઘરે આવ્યા છે, પ્રસાદની જવાર કરી દાદાને આપણે જમાડીએ. પ્રસાદી ચડાવી, પોતાના હાથે પાથારી કરી, સોપારી પૈસો લઈ, દાદા મારા ગુરુવર, મારા કાકડ ભરો, અલખના છડીદા યમરાજ આવ્યા છે મને તેડવા માટે, મને અલખના દરબાર જવું છે.
રાણા દાદાએ ધ્રુજી ગયા, અરે મારા સગા, આટલું તને આ ભાન પડે છે, યમરાજ અલખના છડીદાર એ તને તેડવા આવ્યા હોય તો એ નામ ભજન તું મને કે ને તો મારું ભલું થાય, મારો ઘરનો ભલો થાય. આટલી તને સોચ ના પડતી હોય. દાદા તમે શીખવાડ્યું છે. દાદા ભૂલી ગયા, બાર મહિના એ તો મસ્કરી કરી. મેં શીખવાડ્યું કે આ કયો કે સરફણી સનાન ફણી ઘણું જ્યો પૂંજીના ધણી કે મૂર્ખ પૂંજીનો ઘરવાળો તમે, પૂંજીબેન મારા વ્યવહાર થાય. મેં તો મસ્કરી કરી કે દાદા તમે મસ્કરી કરી પણ તમારા કર્તવ્ય તમે જાણો, મારો તો વિશ્વાસ છે. ભલે મારો કાકા કાકા દાદા પૂરો થયો, ગત પુનિત રમા પ્રાણ નીકળી આવા દેખવા હવે આપી દે.